નમસ્કાર. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આઠમાના વિદ્યાર્થીઓને સંસ્કૃતના તાસમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા તાસમાં આપણે સંખ્યા પાઠનો અભ્યાસ કર્યો હતો, જેમાં સુરેશ અને રમેશના સંવાદ દ્વારા સંખ્યા જાણ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ સૂચના કે તમને સંખ્યા છે એ તમને આવડે જ છે, તો પણ તમારા વિશેષ માહિતી માટે અહીં સંસ્કૃતની ટેક્સ્ટબુક ઉપર છત્રીસ પેજ ઉપર સંખ્યા આપેલી છે, જેના દ્વારા તમે સંખ્યા કંઠસ્થ ફરજિયાત કરવાની છે. અને આજ આપણે પાઠ મમ દિનચર્યા આઠમા પાઠની ટિપ્પણી તમારે પાકી નોટમાં લખવાની છે અને મમ દિનચર્યાના આધારે તમારે પાંચેક છ વાક્ય પોતાની રીતના બનાવવાના છે કે મારી દિનચર્યા સંસ્કૃતમાં એમ. પછી સાથે સાથે હું તમને સંખ્યા પાઠનું સ્વાધ્યાય મોકલું છું, કારણ કે સંખ્યા પાઠના સ્વાધ્યાયમાં થોડીક ક્ષતિ રહી ગઈ હતી, થોડાક અક્ષરની ક્ષતિ હતી, બાકી જવાબમાં પણ થોડીક ક્ષતિ રહી ગઈ હતી. તો એ સ્વાધ્યાય હું તમને શનિવારના તાસમાં જે પીડીએફ મોકલું સાતમા પાઠની સંખ્યાનું, એ તમારે પાકી નોટમાં લખવાનું છે અને એના આવતા તાસમાં હું મમ દિનચર્યાનું સ્વાધ્યાય મૂકીશ, એટલે બે વ્યવસ્થિત રીતના તમારે થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, મમ દિનચર્યાની શરૂઆત ઘડિયાળના સમયથી થાય છે, જેમાં પહેલાં ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? કહ સમય, તો સાર્ધ દ્વિવાદનમ. પછી ચાર ઘડિયાળ આપી છે, જેમાં સમય તમારે લખવાના છે, હું બોલું તમારે લખવાના છે. ચતુર્થ ચતુર્થવાદનમ, પછી સપાદ અષ્ટવાદનમ, સાર્ધ દ્વિવા ત્રિવાદનમ અને પાદોન નવવાદનમ. ફરીથી બોલું છું, ચતુરાણામ વાદનમ, સપાદ અષ્ટવાદનમ, સાર્ધ ત્રિવાદનમ, પાદોન નવવાદનમ. બાકી જે ઘડિયાળનો સમય આપ્યો જ છે, પંચાધિક ષડવાદનમ, દશાધિક એકાદશવાદનમ, પંચોન અષ્ટવાદનમ, દસોન સપ્તવાદનમ. પછીનો બીજાનો પેજ નંબર છે આડત્રીસ ઉપર છે, પંચોન અષ્ટવાદનમ, દશાધિક એકાદશવાદનમ, પંચાધિક ત્રિવાદનમ અને દસોન દ્વિવાદનમ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે અહીં સંખ્યા આપવામાં જ આવી છે. હવે મમ દિનચર્યા એટલે કે મારી દિનચર્યા, તો મમ દિનચર્યાની અંદર પહેલાં ભાષાંતર હું બોલું એ તમારે પાકી નોટમાં પણ લખતું જવાનું છે. અહમ પ્રતિદિનમ ષડવાદને ઉત્તિષ્ઠામિ, હું દરરોજ છ વાગે ઉઠું છું. ષડવાદનતઃ સાર્ધ ષડવાદન પર્યંતમ દંતધાવનમ સ્નાનમ કરોમિ. છ વાગ્યાથી હું સાડા છ વાગ્યા સુધી બ્રશ અને સ્નાન કરું છું. સાર્ધ ષડવાદનતઃ સપ્તવાદન પર્યંતમ, સાડા છથી સાત વાગ્યા સુધી યોગાસનમ કરોમિ, હું યોગનો અભ્યાસ કરું છું. તદનંતરમ દુગ્ધમ પીબામી, ત્યાર પછી દૂધ પીઉં છું. અલ્પાહારમ ચ કરોમિ, અને ત્યાર પછી અલ્પાહાર કરું છું. બીજો પેરેગ્રાફ. મમ માતા ગૃહકાર્યમ કરોમિ, મારી માતા ઘરનું કામ કરે છે, હાઉસવાઈફ છે. અહમ ત્વામ સહાયમ કરોમિ, હું તેની મદદ કરું છું. નવવાદનતઃ દસ વાદન પર્યંતમ અધ્યયનમ કરોમિ, નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી હું અધ્યયન કરું છું, અભ્યાસ કરું છું. સાર્ધ એકાદશ વાદને ભોજનમ કરોમિ, સાડા અગિયારે હું ભોજન કરું છું. સપાદ દ્વાદશ વાદને વિદ્યાલયમ ગચ્છામિ, સવા બારે હું મારી સ્કૂલે જાઉં છું. તત્ર અહં વિવિધાના વિષયાન પઠામિ, ત્યાં હું જુદા જુદા વિષયોનો અભ્યાસ કરું છું. સાયં ષડવાદને અહમ ગૃહમાં આગચ્છામિ, સાંજના છ વાગે હું ઘરે આવું છું. સપાદ ષડવાદનતઃ સપાદ સપ્તવાદન પર્યંત અહમ ક્રીડામિ, સાડા છથી સાડા સાત સુધી હું રમું છું. તદનંતરમ અહમ સાયં પ્રાર્થના કરોમિ, ત્યાર પછી હું સાંજની પ્રાર્થના કરું છું. સાર્ધ સપ્તવાદનતઃ સાર્ધ અષ્ટવાદનમ પુસ્તકમ પઠામિ, સાડા સાતથી સાડા આઠ વાગ્યા સુધી હું પુસ્તક વાંચું છું. શું કહે છે કે ભાઈ પુસ્તક વાંચું છું. કેવી રીતના કે ભાઈ સપાદ ષડવાદનતઃ, સવા છથી સવા સાત સુધી હું રમું છું. સાડા સાતથી સાડા આઠ પુસ્તક વાંચું છું. સાર્ધ અષ્ટવાદને ભોજનમ કરોમિ, સાડા આઠ વાગે ભોજન કરું છું. નવવાદનતઃ સાર્ધ નવવાદન પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ, નવ વાગ્યાથી માંડી સાડા નવ સુધી હું ટીવી જોઉં છું. સાર્ધ નવવાદનતઃ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન સહ વાર્તાલાપ કરોમિ, સાડા નવથી દસ વાગ્યા સુધી હું મારા માતા પિતા સાથે અને વડીલો સાથે વાતો કરું છું. દસ વાદને શયનમ કરોમિ, અને દસ વાગે હું શયન કરું છું. તો આઠમાના વિદ્યાર્થી મિત્રો, આનું ગુજરાતી ભાષાંતર તમારે લખવાનું છે, ટિપ્પણી પણ લખવાનું છે અને આગળનું જે સ્વાધ્યાય આપણે જે સંખ્યા એમાં થોડુંક ક્ષતિ રહી ગઈ છે એનું તમારે સુધારી કરી અને પાકી નોટમાં લખવાનું છે. કંઈ પ્રશ્ન હોય તો તમે મને ફોન કરીને પૂછી શકો છો. અસ્તુ, શુભમ ભવતુ.